હાર્ટ એટેકના હાહાકારને નાથવા આજે સમગ્ર તબીબ ક્ષેત્ર આ જ્યારે કટિબદ્ધ બન્યું છે, ત્યારે આપણી પણ એવી જ ફરજ હોવી જોઈએ કે આપણે પણ સજાગ થવાનું છે, લોક જાગૃતતા વધવી જોઈએ, ત્યારે ક્યાંક ને ક્યાંક આ હાર્ટ એટેકના જે હાહાકારને છે નાથી શકાય છે. પરંતુ આજે આપણે એક ગોષ્ઠી કરવાની છે રાજકોટ મિરરની અંદર. નમસ્કાર, આપની સાથે હું પ્રતિપાલસિંહ ઝાલા. રાજકોટ મિરરની આ વિશેષ ગોષ્ઠી છે કે નો your hearts, તમારા હૃદયને ઓળખો. સાથોસાથ કે ભાઈ આજે આ હાર્ટ એટેક વધવાના કારણો શું છે, તો એના સાઇનિંગ શું છે. તો મારી સાથે અત્યારે રાજકોટના જાણીતા નિષ્ણાત કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર મિહિર તન્ના સર જોડાઈ ગયા છે. સર, આપને પહેલો પ્રશ્ન મારે એ જ કરવો છે કે અત્યારે ખરેખર તો લોકો એના હૃદયને ઓળખવું કેવી રીતના જરૂરી છે?
હૃદયને ઓળખવા માટે મારું એવું કહેવું થાય છે કે નાનપણથી જ લોકોને જાગૃતતા કરવી જોઈએ. જ્યારે અમે લોકો ભણતા હતા ત્યારે આવી બધી અમારે સ્કૂલિંગમાં કે એ ટાઈમમાં એજ્યુકેશન નહોતું પૂરું પાડવામાં આવ્યું. જો નાનપણથી જ શરૂઆત કરવામાં આવે તો બાળકના ઉગતા વર્ષોમાં જ એને જંક ફૂડ્સ, એને ડિઝીઝ, એને બીમારી, એને હેલ્થ વિશે એજ્યુકેટ કરતા રહેવા જોઈએ. બીજું, આજના જમાનામાં સોશિયલ મીડિયા અને મીડિયાનો ખૂબ મોટો વ્યાપ છે અને જેમાં સારા ચેનલ્સથી કે સારી વ્યક્તિઓને ફોલો કરવાથી ઘણી બધી માહિતીઓ આપણને મળતી રહેતી હોય છે. તો આના વિશે બી પબ્લિકે થોડુંક અવેર થવું જોઈએ અને ટાઈમપાસ એક્ટિવિટીઝ કે ટાઈમપાસ ચેનલોને જોવા કરવાની બદલે એજ્યુકેશનલ એક્ટિવિટીઝ અને હેલ્થને પ્રમોશનલ ચેનલ્સને ફોલો કરી અને એમનાથી જાગૃતતા ઘણી બધી મેળવી શકાતી હોય છે.
સર, આપણે આજે વાત કરવી છે કે કેવી રીતના આપણે ઓળખી શકીએ કે હાર્ટ એટેકની સાઇન શું છે, તો એ માટે આજે શું તમે કહેવા માગો છો?
હાર્ટ એટેક માટેના ઘણા જાણીતા લક્ષણો છે, જેમ કે છાતીના વચ્ચેના ભાગમાં દુખવું એ હાર્ટ એટેકનું એક સ્પેસિફિક કેરેક્ટરિસ્ટિક્સ છે. વચ્ચેના ભાગમાં એટલે વચ્ચેના ભાગમાં દબાણ થવું, અસુખ થવું. બીજા પણ અનેક લક્ષણો છે કે જે ઘણી બધી વાર મિસ થઈ જતા હોય છે, જેમ કે કોઈકને ઘણી બધી વાર એસિડિટીનો અહેસાસ થાય કે ઊંધો ગેસ. આવા દર્દીઓ ભૂલ ભૂલથી પેટના લક્ષણો સમજી બેસે છે, ગેસ્ટ્રોના ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ ઘણીવાર મિસ થઈ જાય, મોડું થઈ જાય ત્યારે હૃદયના ડૉક્ટર પાસે પહોંચતા હોય છે. એટલે એસિડિટી, ઊંધો ગેસ આને હંમેશા એક સ્પેસિફિક સિમ્ટમ તરીકે જોવું, ખાસ કરીને ડાયાબિટીસવાળા દર્દીઓ કે સ્મોકિંગ કરતા હોય કે જેને વારસાગત હાર્ટ એટેકના લક્ષણો છે, જેના પેરેન્ટ્સમાં હાર્ટ એટેકની બીમારીઓ આવી ચૂકી છે. ત્રીજું, ખભાના ખભાની સાઈડ કે ડાબા હાથમાં વધારે દુખાવો થવો, વાંસો ફાટવો. ઘણી બધી વાર માણસને ખાલી શ્વાસની અનુભૂતિ થાય છે કે ચાલું છું તો શ્વાસ ચડે છે, પહેલાં કંઈ નહોતું થતું પણ હવે શ્વાસ ચડવા લાગે છે. અથવા તો ચક્કર આવવા કે ખૂબ જ થાક લાગવો, આ બી હાર્ટ એટેકનું લક્ષણ કે હૃદય નબળું પડે એનું લક્ષણ હોઈ શકે, તો આને બી ધ્યાનમાં રાખવું જોઈએ. કમનસીબે ક્યારેક ક્યારેક એટલે પચીસથી ત્રીસ ટકા દર્દીમાં હાર્ટ એટેકનું પહેલું લક્ષણ મૃત્યુ હોય છે. આ લોકો કમનસીબ હોય છે કે જેને નિદાન થવાનો કે સારવાર કરવાનો બી મોકો નથી મળી શકતો.
સર, જ્યારે બી આવા લક્ષણો જણાય તુરંત તાત્કાલિક ધોરણે એ વ્યક્તિએ શું કરવું ને એની આસપાસની વ્યક્તિએ ખરેખર શું કરવાની જરૂર છે?
આ પ્રકારના કોઈ બી લક્ષણ જણાય અને ખાસ કરીને જેમ મેં કીધું એમ કે એવા દર્દીમાં કે જેની ઉંમર થોડી વધારે છે, જેને સ્મોકિંગ તમાકુની ટેવ છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ કે ફેમિલી હિસ્ટ્રી છે, જેને આ રિસ્ક ફેક્ટર્સ કહીએ આપણે, આવા દર્દીએ બેઝિક કાર્ડિયોગ્રામ કાઢવામાં ક્યારેય વિલંબ કરવો ન જોઈએ. જો એની આજુબાજુ દર્દી દર્દીની આજુબાજુ કોઈ પબ્લિક કે એમના રિશ્તેદાર, રિલેટિવ્સ લોકો છે, તો એણે બી એને ભાઈ સૂઈ જાને, કાંઈ નથી, આરામ કરી લે, આવી બધી સલાહો આપવાની બદલે એક બેઝિક કાર્ડિયોગ્રામ કાઢવાની સલાહ આપીને હોસ્પિટલ, બાજુના ક્લિનિકમાં, હોસ્પિટલમાં જ્યાં કંઈ બી હોય ત્યાં તરત પહોંચાડવા જોઈએ.
આમ આજે જે રીતના આપણે નંબર ઓફ કેસીસ જોઈએ છીએ કે હાર્ટ એટેક નાની વયથી લઈ મોટા ઉંમર સુધીના લોકોને આવી રહ્યા છે, તો ખરેખર હવે શું જરૂરી છે સમાજ માટે, અત્યારે શું આની માટે કરવું જરૂરી છે?
પહેલાં જ્યારે મારી પંદર વર્ષ પહેલાં, વીસ વર્ષ પહેલાં જ્યારે હાર્ટ એટેકની એટલે હા કાર્ડિયોલોજીની પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે હું જોતો હતો કે લગભગ પચાસથી નીચેના દર્દીઓ જૂજ જોવા મળતા, જોતા તો આશ્ચર્ય થતું. હવે પાંત્રીસથી ઓછી ઉંમરના દર્દીઓ જોઈને બી આશ્ચર્ય નથી થતું. આનું ઘણી બધી વાર મેં કહેતો હોઉં છું કે આનું કારણ એ છે કે આપણા પરદાદાઓ દુષ્કાળમાં રહેવા ટેવાયેલા હતા અંગ્રેજોના સમયમાં, એટલે જેટલું બી ખાવા મળતું, ખાવા પીવાનું મળતું હતું, એ સંગ્રહ કરવાની વૃત્તિ આપણા બોડીની થઈ ગઈ હતી, ટેન્ડન્સી થઈ ગઈ હતી. સ્ટાર્વેશન એડોપ્ટેશન કહેવાય આને. હવે થયું એવું છે કે હવે આપણી પાસે ખૂબ જ વધારે પ્રમાણમાં ખાવા પીવાનું અને ખાસ કરીને ખોટા પ્રમાણ ખોટા પ્રકારના ખાવા પીવાનું વધી ગયું છે. આના કારણે અને આપણા શરીરની સંગ્રહખોરીની વૃત્તિ તો રહી જ છે, જે જીન્સ આપણે ઇનહેરિટ કર્યા છે એનાથી એનાથી ચરબીનું પ્રમાણ વધી જાય છે, ઓબેસિટી ખૂબ વધી જાય છે, નાની ઉંમરથી ઓબેસિટી જોવા મળે છે. એટલે I see heart attacks happening in a very younger age. પાંત્રીસથી ઓછા કે ત્રીસથી ઓછા હાર્ટ એટેક જોઈને કોઈ આશ્ચર્ય થતું નથી. એટલે નાનપણથી જ મેં કીધું એમ આ બધી વસ્તુની અવેરનેસ ઊભી કરવી આપણે. અને બીજું કે ઉત્તરોત્તર પેઢી દર પેઢી કોઈ બી બીમારી જ્યારે આગળ ઇનહેરિટ થતી હોય છે ત્યારે નાની ઉંમરે આવી જતી હોય છે, તો આ નાની ઉંમરની બીમારીને આપણે ટાળવા માટે અવેરનેસ ખૂબ જ જરૂરી હોય છે.
સર, આપના મતે તંદુરસ્ત હૃદયની વ્યાખ્યા શું છે? હેલ્ધી હાર્ટ શું હોવું જોઈએ?
કોઈ બી દર્દી માટે, એ સિત્તેર વર્ષના હોય, એંસી વર્ષના હોય, ઘણા લોકો જે હેલ્થ કોન્શિયસ છે, મારા એવા પંચ્યાસી વર્ષ, નેવું વર્ષના પેશન્ટો છે કે જે હજી આજને દિવસે જોગિંગ કરે છે, વોકિંગ કરે છે, સ્વિમિંગ કરે છે. હેલ્ધી હાર્ટ એટલે આપણી રોજિંદી દિનચર્યા અને આપણા શોખની પ્રવૃત્તિ કરવામાં ક્યાંય આપણને અડચણરૂપ ના થાય. એવું એવું નથી કહેતો કે બધા સ્પોર્ટ્સમેન હોય કે એથ્લીટ્સ હોવા જોઈએ, ના હોય. દરેકની શરીરની રચના કુદરતી અલગ અલગ હોય, પણ આપણું કામકાજ કરવામાં કોઈ બી લેવલે આપણને ક્યાંય નડતરરૂપ ના થાય. દાદરા ચડવામાં, ડેઇલી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવામાં કે શોખની પ્રવૃત્તિ આપણે આરામથી કરી શકીએ. બેઝિક ડેફિનેશન મારી એવી છે, આપણે કોઈ પમ્પિંગના આંકડામાં નથી જતા, પણ આપણું રોજિંદુ કામ અને આપણી શોખની પ્રવૃત્તિ આપણે હેલ્ધીલી કરી શકવા જોઈએ, એટલું તો આપણી ફિઝિકલ હાર્ટની કેપેસિટી હોવી જ જોઈએ.
સર, અંતમાં રેગ્યુલર ચેકઅપ કઈ ઉંમરથી કરાવવું જોઈએ અને એમાં શું કરવું જરૂરી છે પહેલાં તો?
એકવાર ક્યારેય નાનપણથી માંડીને સ્કૂલ એજમાં બી બાળક જાય ત્યારે એકવાર એનો હેલ્થ ચેકઅપ એટલે ઇસીજી અને એકો કરવો જોઈએ પહેલી વાર, કારણ કે ઘણી વાર જન્મજાત રોગ મિસ થઈ જતા હોય છે અને મોટી ઉંમરે નુકસાન થઈ ગયા પછી આપણને ખ્યાલ આવે છે. જો કે સ્કૂલ હેલ્થના એવા પ્રોગ્રામ્સ થતા હોય છે, પણ પીડિયાટ્રિશિયનને લાગે તો એક નવા જન્મેલા બાળક કે યંગર બાળકને પાંચ વર્ષની ઉંમર સુધીમાં એક ચેકઅપ થવો જોઈએ. બીજું કે જ્યારે એક્ટિવ સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેશન ચાલુ કરો તો એમ જેમ કે કોઈ ફૂટબોલ રમતું હોય કે બહુ સ્ટર્નસ ક્રિકેટ રમવાની કોઈ પેલામાં જવાનું, આગળ વધવાનું, એટલે કોઈ બી એક્ટિવ સ્પોર્ટ્સ, પ્રોફેશનલ સ્પોર્ટ્સમાં ઇન્ડક્ટ થતા હોય કે ચાલુ કરતા હોય તો ત્યારે બી એકવાર ચેક કરવું જોઈએ. કારણ કે આપણે ઘણા ટાઈમ પહેલાં, થોડા ટાઈમ પહેલાં જોતા હતા કે ક્રિકેટ રમતા રમતા અનેક લોકોના ડેથ થઈ જતા હતા. તો એ બી આવું કે એને કંઈક ખામી છે કે જે નાનપણમાંથી ક્યારેય પિકઅપ નથી થઈ અને અચાનક એને શ્રમ કરો કે જીમમાં થતું હોય છે, તો એ બધું ના થાય એના માટે એ અવસ્થામાં ત્રણ અવસ્થા એટલે ટીનેજમાં પંદરથી વીસની વચ્ચે એક ચેકઅપ થવો જોઈએ અને પછી મારી દ્રષ્ટિએ ત્રીસ વર્ષથી ઉપર દર બે વર્ષે કોલેસ્ટ્રોલ, શુગર અને તમારું જનરલ બોડી ચેકઅપ અને ચાલીસ વર્ષની ઉંમર પછી દર વર્ષે એકવાર ચેકઅપ કરવો જોઈએ.
રાજકોટ મિરરની વિશેષ ગોષ્ઠીમાં આજે હૃદયના હુમલાઓ જે રીતના વધી રહ્યા છે એને કંટ્રોલમાં કેવી રીતના લાવી શકાય તેની ખૂબ સારી માહિતી ડૉક્ટર મિહિર તન્ના સરે આજે આપણને પૂરી પાડી છે. આશા કરું છું કે આપને આ માહિતી ખૂબ ઉપયોગી બનશે. ફરી મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો રાજકોટ મિરર.